રાજ્યમાં ગરમીનો પ્રકોપ. ગ્રીન સિટી તરીકે જાણીતું ગાંધીનગર રાજ્યનું સૌથી ગરમ શહેર રહ્યું. ગાંધીનગરમાં 45 ડિગ્રી તાપમાન નોંધાયું, તો અમદાવાદમાં 44.5 ડિગ્રી, સુરેન્દ્રનગરમાં 44.3 ડિગ્રી, ભાવનગરમાં 44.2 ડિગ્રી, અમરેલી અને વડોદરામાં 44 ડિગ્રી તાપમાન રહ્યું.
અગનભઠ્ઠીમાં શેકાયું છે અમદાવાદ. આગામી 5 દિવસ અમદાવાદ શહેરનું તાપમાન 45 ડિગ્રી પર જવાની સંભાવના છે, જેને લઈને અમદાવાદ મહાનગરપાલિકાએ 5 દિવસ રેડ એલર્ટની આગાહી કરી છે. વૃદ્ધો, નાના બાળકો, સગર્ભા મહિલાઓ અને શ્રમિકોને બપોરના સમયે બહાર ન નીકળવા સૂચના અપાઈ છે. વધુ પ્રમાણમાં પાણી, છાશ કે અન્ય પ્રવાહીનું સેવન કરવાની સૂચના અપાઈ છે. ગરમીના કારણે અમદાવાદમાં રોગચાળામાં પણ વધારો નોંધાયો છે. 13થી 19મી મે દરમિયાન ગરમીના કારણે 4710 દર્દીઓએ નિદાન કરાવ્યું, જેમાં મુખ્યત્વે માથું અને શરીર દુખવાના કેસ નોંધાયા છે. તો ઝાડા ઉલટીના 1078 કેસ નોંધાયા. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં વધારો નોંધાયો છે. સિવિલ હોસ્પિટલમાં અલગથી 25 બેડની વ્યવસ્થા કરાઈ છે.